ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારો એવો વધારો અત્યારે જોવા મળી રહ્યો છે. પરંતુ વાયદા બજારની માહિતી મેળવતા પહેલાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ 23/5/2024ના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે સૌપ્રથમ જાણી લઈએ. રાજકોટ 1565, અમરેલી 1519, જેતપુર 1485, જામજોધપુર 1521, જામનગર 1520, બોટાદ 1548, બાબરા 1519, જસદણ 1515, વાંકાનેર 1485, મોરબી 1465, ગોંડલ 1491, ખાંભા 1458, માણાવદર 1510, હળવદ 1483. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 23/5/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 5 વાગ્યે અને 18 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.07ના વધારા સાથે 79.45ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો પણ 5 વાગ્યે અને 18 મિનિટની આસપાસ 320 રૂપિયા જેટલો વધીને 56,300ની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળનો જૂન 2024નો કોકુડકલ વાયદો છે જે બંધ થયો ત્યારે 15 રૂપિયા જેટલો ઘટીને 2724ની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 1515ની આસપાસ સ્થિર રીતે બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.